શ્રીહરિ ભાલના બુધેજ ગામે પધાર્યા. બુધેજમાં ખોડાભાઈ બહુ સારા સત્સંગી. મહારાજને આગ્રહ કર્યો, પ્રભુ, આવતીકાલે આ બધા સંતોને મારી રસોઈ તમે પીરસીને જમાડો, પછી પધારો. શ્રીજી મહારાજ કહે, ખોડાભાઈ, અમે જ્યારે ભૂખ્યા ભૂખ્યા આવ્યા હતા ત્યારે કટકો રોટલો પણ તમારા માતાએ ન આપ્યો હતો અને આજે રસોઈ જમાડો છો એ ક્યારે વળી મહારાજ? અને ભગવાને પૂર્વે બની ગયેલી એક કથા સંભળાવી. વાત એમ બનેલી કે વન વિચરણ દરમિયાન વર્ણી વિશે પ્રભુ ખોડાભાઈને ઘેર બુધેજમાં પધારેલા. ખોડાભાઈ ઘરમાં હાજર નહીં, એમના માતૃશ્રી બેઠેલા. ઘરમાં એવું નિયમ હતું, જે કોઈ સાધુ સંત જોગી જતી આવે એને એક એક નાળિયેરની કાચડી રાખેલી, એ ભરી અને જુવાર આપવાની. વર્ણિરાજ પધાર્યા. ઓસરીમાં એક પાટડાનું કડું પકડીને ઊભા રહ્યા. હજુ એમને એમ છે, કંઈક ભિક્ષા આપો. લ્યો આ જુવાર, કંઈ તૈયાર હોય તો આપોને. તૈયાર કાંઈ નથી, મોટા મોટા આવે છે, આ જુવાર લઈને જાય છે. નહીં, અમારા જેવા કોઈ નહીં આવ્યા હોય. અરે તું શું બાવા, મોટા પાંચ પાંચ હાથ ઊંચા આવે છે એ પણ આ જુવાર લઈને જાય છે. તારે લેવી હોય તો આ જુવાર લઈને જા, ઝાઝી વાતો કરવાની કોઈ જરૂર નથી. પણ અમને કંઈ તૈયાર ભોજન હોય તો આપો. તૈયાર કાંઈ છે નહીં, જુવાર લેવી હોય તો લે, માથું ખાઈશમાં. અને વર્ણિરાજે જુવાર સ્વીકારી, બે દાણા મુખમાં મૂક્યા, બાકી કબૂતરને નાખી પ્રભુ ચાલી નીકળેલા. એવા શ્રીજી મહારાજે અત્યારે સ્મરણ કરાવી. ખોડાભાઈ કહે, મહારાજ, તમે પધારેલા એ તો અમને ખબર ક્યાંથી હોય? શ્રીહરિ ભાલના બુધેજ ગામે પધાર્યા. બુધેજમાં ખોડાભાઈ બહુ સારા સત્સંગી. મહારાજને આગ્રહ કર્યો, પ્રભુ, આવતીકાલે આ બધા સંતોને મારી રસોઈ તમે પીરસીને જમાડો, પછી પધારો. શ્રીજી મહારાજ કહે, ખોડાભાઈ, અમે જ્યારે ભૂખ્યા ભૂખ્યા આવ્યા હતા ત્યારે કટકો રોટલો પણ તમારા માતાએ ન આપ્યો હતો અને આજે રસોઈ જમાડો છો એ ક્યારે વળી મહારાજ? અને ભગવાને પૂર્વે બની ગયેલી એક કથા સંભળાવી. વાત એમ બનેલી કે વન વિચરણ દરમિયાન વર્ણી વિશે પ્રભુ ખોડાભાઈને ઘેર બુધેજમાં પધારેલા. ખોડાભાઈ ઘરમાં હાજર નહીં, એમના માતૃશ્રી બેઠેલા. ઘરમાં એવું નિયમ હતું, જે કોઈ સાધુ સંત જોગી જતી આવે એને એક એક નાળિયેરની કાચડી રાખેલી, એ ભરી અને જુવાર આપવાની. વર્ણિરાજ પધાર્યા. ઓસરીમાં એક પાટડાનું કડું પકડીને ઊભા રહ્યા. હજુ એમને એમ છે, કંઈક ભિક્ષા આપો. લ્યો આ જુવાર, કંઈ તૈયાર હોય તો આપોને.
તૈયાર કાંઈ નથી. મોટા મોટા આવે છે, આ જુવાર લઈને જાય છે. નહીં, અમારા જેવા કોઈ નહીં આવ્યા હોય. અરે તું શું બાવા, મોટા પાંચ પાંચ હાથ ઊંચા આવે છે એ પણ આ જુવાર લઈને જાય છે. તારે લેવી હોય તો આ જુવાર લઈને જા, ઝાઝી વાતો કરવાની કોઈ જરૂર નથી. પણ અમને કંઈ તૈયાર ભોજન હોય તો આપો. તૈયાર કાંઈ છે નહીં, જુવાર લેવી હોય તો લે, માથું ખાઈશમાં. અને વર્ણિરાજે જુવાર સ્વીકારી. બે દાણા મુખમાં મૂક્યા, બાકી કબૂતરને નાખી પ્રભુ ચાલી નીકળેલા. એવા શ્રીજી મહારાજે અત્યારે સ્મરણ કરાવી. ખોડાભાઈ કહે, મહારાજ, તમે પધારેલા એ તો અમને ખબર ક્યાંથી હોય?